ઓકે બાળકો, હવે આપણે બીજા નવા ટોપિકના એમસીક્યુ જોઈ રહ્યા છીએ, જેનું નામ છે લસિકા. લસિકા પરિવહન તંત્રના આધારના એમસીક્યુ જરા નજર મારીએ તો પહેલું છે, પેશીય જળ અને લસિકા વચ્ચેનો મુખ્ય તફાવત કોના આધારે થાય છે? એટલે શું? તો કે સામાન્ય જે પેશીય જળ જે છે આપણે કેવી રીતે બને છે? તો કે કોઈ પણ જગ્યા પર ધમની હોય, એ ધમની કોઈ પણ અંગને મળવા જાય તો ત્યાં નાની નાની ધમનિકામાં વહેંચાઈ જાય, તો એની આજુબાજુના વિસ્તારમાં પેશીય જળ રહેતું હોય છે. અને પછી એ પેશીય જળ આગળ ઉપર જઈ અને જ્યારે લસિકા વાહિનીમાં જાય તો ત્યારે લસિકા તરીકે ઓળખી શકાય છે. તેનો મતલબ એવો થયો કે એનું સ્થાન ક્યાં છે એને આધારે નક્કી કરી શકાય છે, એટલે સ્થાનને આધારે નક્કી કરી શકાય છે. નીચે પૈકી લસિકા માટે શું અસંગત છે? કઈ બાબત ખોટું છે એવું પૂછેલું છે આપણને. તેનું બંધારણ મહદ અંશે રુધિરરસને મળતું આવે છે, તેમાં ઓગળેલા ઘટકોની સાંદ્રતા જુદી છે, તેમાં પ્રોટીન ઘટકો ઓછા છે, તેમાં ફાઇબ્રિનોજન ઘટક રુધિરરસ કરતાં વધુ હોય છે. તો ખોટું છે. તો જો રુધિર રસમાંથી જ બને છે એટલે એના જેવું તો કહી શકાય છે. તેમાં ઓગળેલી દ્રવ્યોની સાંદ્રતા થોડીક જુદી હોય, સ્વાભાવિક છે કે રુધિર રસથી થોડુંક જુદું છે, કારણ કે જે દ્રવ્ય ગળાઈને બહાર આવતા હોય તે જ ગણી શકાય છે. તેમાં પ્રોટીનના ઘટકો ઓછા છે તો સાચું કહેવાય છે. ને લખ્યું છે ફાઇબ્રિનોજન ઘટક રુધિરરસ કરતાં વધુ છે. ખરેખર આપણે જાણીએ છીએ કે ફાઇબ્રિનોજન એ સૌથી મોટા કદનું પ્રોટીન છે, તો એ રુધિર કેશીમાંથી ગળાઈને બહાર આવતું જ નથી, એટલે ત્યાં હોય જ નહીં, એટલે આપણે એના ખરેખર એમાં ગેરહાજર હોય છે. યસ, એટલે જવાબ આવશે આપણો ડી, કન્ફર્મ. સામાન્ય રીતે લસિકા માનવ શરીરની કઈ વિશિષ્ટતા માટે જવાબદાર કહી શકાય છે? એનો શું ઉદ્દેશ્ય છે? તો એટલે છે રોગ વ્યાપ્તિ, વ્યાપ્તિ એટલે કે વધારો, રુધિરના વહન, રોગ પ્રતિકાર અને એલર્જી શમન. તેનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો ખરેખર તો લસિકા જે દ્રવ્ય છે બધા ભેગા મળીને આખું પાછું લાવે લોહીમાં જ, પણ એને કારણે એમાં લસિકા પેશીઓમાં, લસિકા ગાંઠોમાં ચોક્કસ કોષો છે, લસિકા કણ હોય છે, જે રોગ પ્રતિકારક તંત્રનો ભાગ કહી શકાય છે, એટલે રોગ પ્રતિકાર તરીકેનું કાર્ય તરીકે ઓળખી શકીએ છીએ. નીચે પૈકી લસિકા કોની સાથે સંકળાયેલ નથી? એ એનું કાર્ય નથી. પોષક ઘટકોનું વહન તો કે હા કરે છે, અંતઃસ્ત્રાવનું વહન તો કે હા કરે છે, રોગ પ્રતિકાર આપણે હમણાં જોયું કે હા કરી શકાય છે, ઓટુનું વહન તો કે ના, આ ના કરે. એટલે જવાબ આવશે આપણો ડી, સંકળાયું નથી, નથી પૂછ્યું છે એટલે જવાબ તમારો કન્ફર્મ થઈ ગયો ડી. ત્યાર પછી નવા સવાલ પર જઈએ આપણે. લસિકાના એક ટકા પ્રમાણ કયા ક્યારેક કયો કયો કોષ ધરાવતા નથી? તો એક કેન્દ્રીકણ એટલે મોનોસાઇટ કહેવાય, એક પ્રકારના શ્વેતકણ છે. એરિથ્રોસાઇટ્સ એટલે આરબીસી કહી શકાય છે. ઇઓસિનોફિલ એટલે એક પ્રકારના એ પણ શ્વેતકણો છે. અને શ્લેષ્મ સ્ત્રાવી કોષ. તો શ્લેષ્મ સ્ત્રાવી કોષ શું છે? તો કે જ્યાંથી શ્લેષ્મનો સ્ત્રાવ થાય એટલે તો ચોક્કસ જગ્યા પર હોય છે, તો એ તો ક્યારે બધા જોવા નહીં મળે, એટલે એ ક્યાંય પણ એક ટકાના પ્રમાણમાં પણ નહીં જોવા મળી શકે, કારણ કે લોહીમાંથી ગળાને આવતા નથી. આ એટલા માટે કદાચ ગળાને પડી જાય તો કદાચ આવી જાય, પણ એ પણ હોય જ નહીં. છતાં પણ આ જવાબને આધારે આપણે કહી શકીએ છીએ ડી ફોર ડોક્ટર. આંતરકોષીય જળ લસિકા સ્વરૂપે એકઠું થઈને લસિકા સ્વરૂપે ખાલિયામાં ઠલવાય છે. તો આપણે આકૃતિમાં જ્યારે ભણાવતા ટોપિક ત્યારે તમે જોયો હતો વિડીયો, તો એમાં શું થાય છે? તો હોય છે લસિકા વાહિકા, એ આવે લસિકા વાહિની, એ આવે લસિકા નલિકા. અને આ લસિકા નલિકા ક્યાં ખુલતી હોય? તો આપણી ડાબી અથવા જમણી બાજુની અધોક્ષક શિરામાં ખુલે. યસ, એના મતલબ તમને જવાબ ખબર પડી ગઈ છે. અહીંયા કઈ છે? શિરા. આંતરકોષીય જળ ખાલીમાંથી બહાર નીકળે છે. આંતરકોષીય જળ એટલે કોષોની આજુબાજુ, તો ધમનીમાંથી ન નીકળે કારણ કે મોટા કદની, શિરામાંથી ન નીકળે, હૃદયમાંથી સીધું લોહી બહાર જ જાય છે, હૃદય છે રુધિર કેશિકા. એટલે સી જવાબ કન્ફર્મ થઈ ગયો. ત્યાં આગળ લસિકાના ટોપિકના એમસીક્યુ જોયા, ત્યાર પછી આગળ બીજા મુદ્દાના જોતા જઈએ આપણે.